VADODARA શહેરના સૌથી મોટા રાજમહેલ રોડના શાકભાજી માર્કેટમાં આ વર્ષે કુદરતી મારના લીધે મોંઘવારીનો સિલસિલો ચાલુ રહ્યો છે. કમોસમી અને ભારે વરસાદની સીધી અસર શિયાળુ શાકભાજી પર પડતા ભાવોમાં વીસથી ત્રીસ ટકા સુધીનો ઉછાળો નોંધાયો છે. શહેરમાં રોજ અંદાજિત પચાસ હજાર કિલો જેટલું શાકભાજી ઠલવાતું હોવા છતાં પુરવઠામાં ઘટાડો જોવા મળ્યો છે. ભાજીના વેપારીઓ જણાવે છે કે દિવાળીની આસપાસ પડેલા ભારે વરસાદે શિયાળુ પાકને મોટું નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે લીલી તુવેર, મેથી, રીંગણ અને કસ્તુરી જેવા મુખ્ય શાકના પુરવઠામાં ખોટ ઊભી થઈ છે. લીલી તુવેર જે અગાઉ રૂપિયા વીસ કિલો મળતી હતી તે હવે રૂપિયા પચાસમાં માત્ર પાંચસો ગ્રામ મળી રહી છે. મેથી, રીંગણ ભરતા માટેનું ખાસ રીંગણ બજારમાં મળવું મુશ્કેલ બન્યું છે. સામાન્ય ભાજીના ભાવમાં પણ પચીસથી ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો છે. કસ્તુરી અને બટાકા જેવા ગરીબો માટેના મુખ્ય શાકમાં પણ ભાવ વધારાનો ચપેટો જોવા મળ્યો છે. વડોદરા પંથકના વેપારીઓએ સરકારને માંગણી કરી છે કે બજારમાં ભાવ સ્થિર રહે તે માટે હસ્તક્ષેપ કરી પુરવઠો વધારવાની વ્યવસ્થા કરે. બીજી તરફ શહેરના નાગરિકોમાં પણ અસંતોષ જોવા મળી રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે જે શાક પહેલાં પાંચસોથી છસોમાં દસ કિલો સુધી મળતું હતું તે હવે મોંઘવારીના કારણે અડધો થેલો પણ ભરાતો નથી. કુદરતના કહેર સામે ખેડૂતો પણ લાચાર બની ગયા છે. ભારે વરસાદ, પાણી ભરાવા અને પાકમાં પડેલા રોગોના કારણે ઉપજમાં ઘટાડો થતાં બજારોમાં ભાવ વધારો થવાનું સ્વાભાવિક બન્યું છે. જો આજના બજાર ટ્રેન્ડની વાત કરીએ તો વડોદરા માર્કેટમાં શિયાળુ શાકભાજીમાં લીલી તુવેર, મેથી, રીંગણ, ડુંગળી, ટામેટા બધાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સ્થાનિક વેપારીનો અંદાજ છે કે જો આગામી સપ્તાહમાં પુરવઠો સુધરે નહીં તો ભાવમાં વધુ ઉછાળો આવી શકે છે. શહેરના વપરાશકર્તાઓ માટે હાલની મોંઘવારી કુદરતનો માર સમાન બની રહી છે અને આવનારા દિવસોમાં શાકભાજીનું બજેટ વધુ ખોરવાય તેવી શક્યતા છે.
રીંગણ મળે છે, નથી દેખાય એવું નથી, મળે જ છે, પણ કેવું છે, ઓછા છે. ને કેવું છે, વરસાદ બધાને ખબર છે કે કમોસમી વરસાદ પડ્યો હતો, એમાં કેટલા જણનો પાક બધો ખલાસ થઈ ગયો. જેની ગણે છે એની એ એ લોકો ગણે જ છે. એટલે આ ભાવ બધો જે કે તમે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છો, પણ ઇન્ટરવ્યૂની અંદર એવું કહું છું કે જે કંઈ ભાવ છે તે માલ ઓછો છે એનો બધો ભાવ છે. એક તમારે પંદર વીસ દિવસ વાર જોવી પડશે, પછી માલની આવક વધી જશે, પછી તમને ભાવ ઓછો થઈ જશે. કુદરતનો તો ખરેખર માર છે જ ને, એમાં કોઈ એવું તો છે જ નહીં ને. ને દેખાય છે દરેક જણને કે આવું કુદરતનો માર પડ્યો જ છે. એમાં એક વસ્તુ નથી, દરેક અનાજ પાણીથી માંડીને છે ને શાકભાજીથી માંડીને બધામાં ભાવ વધારો છે જ.
હવે જે જીવન જરૂરિયાત શાકભાજી છે એમાં તો લઈ લવું તો પડે ને સાહેબ.
કેટલી કેટલો ભાવ વધારો લાગે?
ભાવ તો ડબલ ટ્રિપલ ભાવ ચાલે છે. શિયાળામાં જે શાક પાંચસોનું પચાસનું કિલો મળતું હતું એ પચાસનું પાંચસો ગ્રામ.
તો આ તમે ગઈ વખતે સો રૂપિયાનો થેલો ભરતા હતા, આ વખતે કેટલા રૂપિયાનો ભરાયો?
હા, આ ચારસો પાંચસો રૂપિયાનો થેલો છે, એમાં શાક તો દેખાતું જ નહીં. એમાં ભીંડા, ગિલોડા બધું પચાસનું પાંચસો. કોણ ગરીબ માણસ શું ખાય શાકભાજી અત્યારે? ડુંગળી જેવી ડુંગળી સામાન્ય જે ગરીબનું જે આપણે કસ્તુરી કહીએ એ પણ ભાવ, એના પણ ભાવ વધુ છે.
તો ઘરે જાઓ છો તો કાકીને શું કહેશો તમે?
કાકી શું કે? કાકી તો કે એમને તો આપી દે, ઓર્ડર આપી દે કે લઈ આવો શાકભાજી, પણ અહીંયા આગળ આવો તો ભાઈ શું લઈએ? ભાવ પૂછીને અડધો તો પછી મૂકી દેવું પડે પાછું.
બેન, તમે અત્યારે ક્યાં આગળ આયા છો?
હોય ને ભાઈ. હા, હે, ભાજી લેવા આવી હતી.
શું લેવા આયા છો? તમે ક્યાં આયા છો? હા, શું શું લાગ્યું? ભાવ કેટલો લાગ્યો?
પચાસની પાંચસો ને પચાસની પાંચસો તુવેરો છે.
હા.
વધારે છે ને, વીસની પાંચસો, વીસની કિલો. અમારા શિયાળામાં તો હોય, એની ઠેકાણે પચાસની પાંચસો ભાજી. બહુ તકલીફ પડી આ ફેરી, વરસાદથી બધું ધોવાઈ ગયું. બજેટ ને બજેટ ના બી અંદર બધું આપણો ઉપર બજેટ ના ઉપર ભાવ જાય છે.